નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ન્યૂ જનરેશન મારુતિ સુઝુકી ડિઝાયર, જે ભારતમાં લોન્ચ થઈ ગઈ છે અને તેને 5-સ્ટાર સેફ્ટી રેટિંગ પણ મળી ચૂક્યું છે અને આની પ્રારંભિક કિંમત 6,79,000 છે. મારુતિ સુઝુકીએ ભારતમાં તેની સૌથી વધુ વેચાતી સેડન ડિઝાયરનું નવું જનરેશન મોડલ લોન્ચ કર્યું હતું. આ નવું મોડલ પેટ્રોલ અને સીએનજી પાવર ટ્રેન બંને વિકલ્પોમાં ઉપલબ્ધ છે અને કંપનીનો એવો દાવો છે કે સીએનજી વેરિયન્ટ 33.73 કિલોગ્રામ માઇલેજ આપી રહ્યું છે. વાત કરીએ આપણે આ મોડલમાં કે તેને પ્રથમ 5-સ્ટાર સેફ્ટી રેટિંગ પણ પ્રાપ્ત કર્યું છે, એટલે કે સેફ્ટીની બાબતમાં મારુતિ સુઝુકી ડિઝાયર સૌથી આગળ રહી છે અને કારમાં ઇલેક્ટ્રિક સનરૂફ, છ એરબેગ્સ અને ઘણા સેગમેન્ટ ફીચર્સ પણ મળી રહ્યા છે. કિંમત અને વેરિયન્ટની વાત કરીએ તો આ સેડાન ચાર વિવિધ વેરિયન્ટમાં ઉપલબ્ધ છે: એલએક્સઆઈ, વીએક્સઆઈ, ઝેડએક્સઆઈ અને ઝેડએક્સઆઈ પ્લસ. અપડેટેડ મોડલની એક્સ શોરૂમ કિંમતની શરૂઆત 6,79,000થી શરૂ થાય છે, જ્યારે ટોપ વેરિયન્ટ ઝેડએક્સઆઈ પેટ્રોલ સીએનજીની કિંમત ₹10,14,000 છે. આ ભાવ 2014ના 24ના અંત સુધી માન્ય રહેશે. મારુતિ ડિઝાયર સબસ્ક્રિપ્શન પદ્ધતિથી પણ ઉપલબ્ધ છે, જ્યાં તમે માસિક હપ્તાથી 18,248થી શરૂ થાય છે. આ સબસ્ક્રિપ્શનથી પણ તમે કારને ખરીદી શકો છો. હવે વાત કરીએ આની ડિઝાઇનની, તો 2024ના નવા ડિઝાયરનું લુક સ્વિફ્ટ હેચબેક જેવા જોવા મળે છે, પરંતુ તે સંપૂર્ણપણે અલગ છે. કારના આગળના ભાગમાં મોટી ગ્રીલ છે, જેમાં હોરિઝોન્ટલ સ્લેટ્સ આપવામાં આવી છે, જે સ્વિફ્ટની હનીકોમ્બ પેટર્ન ગ્રીલથી અલગ છે. ગ્રીલની બાજુમાં સ્લીક એલઈડી હેડલાઇટ્સ છે, જેમાં ડીઆરએલએસ લેઆઉટ જોવા મળી રહ્યું છે. ફ્રન્ટ બમ્પર પણ મજબૂત દેખાય છે અને તેમાં નવી ડિઝાઇનમાં ફોગ લેમ્પ હાઉસિંગ આપવામાં આવ્યા છે. કારના સાઇડ પ્રોફાઇલ અને વિન્ડો લાઇન જૂના મોડલ જેવી જ છે, પરંતુ નવા ડ્યુઅલ ટોન 15 ઇંચના એલોય વ્હીલ સાથે સજ્જ કરવામાં આવ્યો છે. પાછળના ભાગમાં વાય આકારની એલઈડી ટેલ લાઇટ્સ આપવામાં આવી છે, જે ક્રોમ એલિમેન્ટ સાથે જોડાયેલી છે. વાત કરીએ ડિઝાયરમાં ઇન્ટિરિયરની, તો તેમાં એક નવું black and white dual tone dashboard layout ધરાવે છે, જે સ્વિફ્ટ ફેસલિફ્ટ ફોર્ડ ફિગો, બલેનો અને બ્રેઝાની ડિઝાઇનથી પ્રેરિત છે. તેમાં 9 ઇંચની floating infotainment system, sleek AC vents અને એચવીએસી કંટ્રોલ પણ છે. આ ઉપરાંત કારમાં wireless Apple car play, Android Auto, 14થી વધુ connected car features, wireless charger, 4.2 inch MID સાથે સેમી ડિજિટલ ક્લસ્ટર પણ મળી રહ્યું છે. સાથે સાથે automatic climate control, push button start અને સેન્સર સાથેનો રિયર પાર્કિંગ કેમેરો પણ આપવામાં આવ્યો છે. પરફોર્મન્સની વાત કરીએ તો નવી ડિઝાયરનો સૌથી મોટો ફેરફાર તેના એન્જિનમાં છે. અગાઉના K12 four cylinder petrol એન્જિનની જગ્યાએ હવે Z series 1.2 litre ત્રણ સિલિન્ડર પેટ્રોલ એન્જિન આપવામાં આવ્યું છે, જે નવી સ્વિફ્ટમાં પણ જોવા મળે છે. આ એન્જિન 82 હોર્સ પાવર અને 112 એનએમ ટોર્ક આપે છે. આ એન્જિન કરતાં અગાઉના મોડલમાં 9 હોર્સ પાવર અને 113 એનએમ ટોર્ક મળતા હતા. નવા એન્જિન સાથે 5 સ્પીડ મેન્યુઅલ અને ઓટોમેટિક ગિયરબોક્સ વિકલ્પો પણ ઉપલબ્ધ છે અને આ અત્યારે ભારતમાં લોન્ચ થઈ ચૂકી છે. સેફ્ટીની વાત કરીએ તો તેમાં ગ્લોબલ એનસીએપી દ્વારા 5-સ્ટાર સેફ્ટી રેટિંગ અને ભારતની પ્રથમ 5-સ્ટાર રેટેડ સેડાન થઈ ચૂકી છે. કિંમતની વાત કરીએ તો 6.79 લાખથી શરૂ થાય છે અને ટોપ વેરિયન્ટ 10,14,000 જેટલું છે અને આ ચાર વેરિયન્ટ્સમાં અવેલેબલ છે. તો મિત્રો, જો તમે આ કાર લેવા ઈચ્છતા હો તો તમે લઈ શકો છો, કેમ કે સેફ્ટી રેટિંગ અને પ્રાઇસની રીતે આ કાર બહુ જ સારી છે. એટલે કે જો તમે મારુતિની કોઈ કાર લેવાનું વિચારતા હો તો આ કાર તમે જરૂરથી લઈ શકો છો. તો મિત્રો, આજનો આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને મળીએ આવા બીજા નેક્સ્ટ ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે તમે બીજી કઈ કાર અથવા તો મોબાઈલ અથવા તો બાઇકની માહિતી મેળવવા માંગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવો.